ભાઈ, ગઈકાલના બ્લોગમાં ઘણા બધા સારી સારી કોમેન્ટ કરી. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, બધાને જય શ્રી કૃષ્ણ. પોસિબલ થયું એટલા લોકોને મેં રિપ્લાય આપ્યો. મમ્મી, જય યોગેશ્વર.
બોલો. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું ગોતો છો?
સિલાઈ કામ.
સિલાઈ કામ. જો એ અમારો ડબ્બો છે, આજથી 10 15 વર્ષથી છે એ ડબ્બો.
કેટલા વર્ષો
અને આમાં બતાવો તો બધી જો આવી વસ્તુ હોય. આ દોરા છે, ઘડિયાળ કેમ આમાં નાખી દીધી છે?
હેતાંશની છે, આડી આવ્યા કરે તામાં નાખું.
બાકી આવું બધી વસ્તુ રાખે છે ને આ બોલો, આમાં નો એવું આમાં એવું રાખ્યું છે.
ઈ કોલગેટ.
બાકી બધું એવું પડ્યું હોય હોય ને એવું બધું એમાં હોય. અને બાકી અમારે આ ખાનાની વાત કરું તમને, સૌથી મોટા ડબ્બા આમાં નાસ્તો આ તે બધું અખરોટ ને એવું પડ્યું છે. ઈ આમાં નાના નાના ડબ્બાઓ છે બધા. અને આમાં સ્ટોરેજની વસ્તુઓ છે જે ક્યારેક જોતી હોય, મોસ્ટ ઓફલી એવી બધી વસ્તુઓ છે. જ્યારે આમાંથી મસાલા ખૂટી જાય ત્યારે વસ્તુ લેવાની. અને આમાં સૌથી નાની નાની વસ્તુઓ બધી આમાં છે. એમાં છેલ્લે કઠોળના બાટલા છે. લગભગ દરેક ગુજરાતીઓના ઘરે કઠોળ બાટલામાં જ ભરેલું હોય, મેં એવું નોટિસ કરેલું છે. હવે એમાં હવા ચુસ્ત અને હરખું બંધ રહે છે એટલે મને એ રીઝન મળ્યું. એના ઓપ્શનમાં બીજા ખબર નહીં. અને આ જગ્યાએ ઓછી રોકે, આમ લાંબામાં આવી જાય. બેસ્ટ સાહેબ બાટલામાં કઠોળ ભરવાનું. લગભગ તમે ભરતા હશો, ભરતા હશો કોમેન્ટ કરી દેજો કે આ અમારે ઘરે એવું છે. અને આનાથી સારો ઓપ્શન હોય તોય કહેજો કે અમે આવી રીતના કઠોળ નથી રાખતા, આવી રીતના રાખીએ છીએ એવું. ચાલો ફટાફટ હવે જઈએ ઓફિસે અને નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છે. બપોરે જમવા માટે આવ્યા હતા. બપોરનો આમ તો સમય થઈ ગયો છે, 2 વાગ્યા છે. અને મમ્મીએ બનાવ્યું તો હું મમ્મી કહેવાય આને કઈ દાળ કહેવાય?
અડદની દાળ.
અડદની દાળ હતી અને ભાખરી સાથે મેં ખાધી હતી. ભાઈ રોટલા સાથે ખાધી ને?
ભાખરી ખાધી.
ભાઈ ભાખરી સાથે, મમ્મી રોટલા સાથે ખાધી. હવે પાછા જઈએ કામે. મારે ઓફિસમાં જ આવું હતું.
તો આજે
હવે આ બધા હું બોલો શું થયું કર્યું હું તમે?
ફોટા વાયરલ થયો છે, લાવો તો.
તમે અમિતાભ બચ્ચન હારે જઈ આવે એ વાત અમને ખબર.
અમિતાભ બચ્ચન હારે જઈ આવ્યા એની વાત મળી અમને.
પણ યાર આ બધાને મળે અસલીમાં હું જાઉં ને એટલે
હા,
એ ભાઈ, તું બતાવું
જો
તો રેવા દો, તો બીજો બતાવો, ઉભા રહ્યો તો એમને બળે છે ને.
છું, જવા દો, જવા દે, આમ જવા દો.
અય નહીં નહીં, પેલો તો બતાવો પેલા.
નહીં, આલ્યો લ્યો, આ જો લ્યો લ્યો, આ જો બીજા
જો આ સપના ભાભીને મૂકીને બીજા છોકરી હારે સાપ.
અય ઈ અય યાર તમે જોતી હોય વિડીયો હવે એના ઘરે મોટી ટીવી માં પ્લે હોય.
છોકરી હારે એ ભલે જોવે એટલે જ તે.
આ ને ઓલો બતાય, ઓલો બતાય.
નહીં, આ ઝૂમ કરીને જોવો, આ ઈ જ છે.
અય પણ યાર ફેસ બિચારીને રિવીલ કરવા ને યાર.
આ મિસ્ટર બીસ્ટ હારે બનાવ્યું છે.
કઈ બધું જ લાગે મિસ્ટર.
મિસ્ટર બીસ્ટ.
અમે બધા સાથે ગ્રુપમાં ફરવા ગયા હતા.
હવે જરૂર ન લેવાય યાર, ફટાકડા લઈને આવો તો.
આ જેન્ટ્સ વાળાને બતાય.
આ અમિતાભ બચ્ચન.
આ અમિતાભ બચ્ચન હારે મેં એને કીધું, હું ત્યાં અસલીમાં છે ને ત્યાં ઊભો હતો, તે મને વાહેથી આવીને કે ચિંતન સર આપણે યાર એક ફોટો પાડો મને.
સર કીધું તમને કે ચિંતન એમ કીધું.
હા
શેરીન છોકરે ભાઈ નહીં પેલા પેલા ચિંતન ભાઈ.
શેરી છોકરાને જ ભાઈ કહેતા નહીં કે સર, ચિંતન સર ઈ કે. અમિતાભ બચ્ચન તમને સર કે. અને અહીંયા ફરવા જાય આમ આવી રીતે ખુલ્લામાં.
સાપુતારા ખુલ્લા નહીં, બોડીગાર્ડ હતા, ફોટામાં આવ્યા નથી.
એ કઈ નહીં, એ કઈ નહીં, પણ આ છોકરી કોણ છે? છોકરી કોણ છે આ?
છોકરી કોણ છે?
યાર તમે એના ઉપર ભાર મૂકો મને અમિતાભ બચ્ચન.
અમિતાભ. આજ નવું નીકળ્યો લાગે યાર.
નહીં નહીં, આ છોકરી કોણ છે?
યાર, આ છોકરી કોણ છે? તને તમારે મોઢું મેચિંગ થાય છે બે.
હા એઆઈ તો ગાંડું કરશે હો દુનિયા. જોયું ભાઈ, આણે જો છોકરી યાર મારો ફોટો બનાવ્યો આ લોકોએ.
ભાઈ, કેમ એવી રમતો કરો છો?
રમતું કરે કોકના ઘર ભાંગી જાય એવી રીતે.
લખ્યું તો હું ને બનાવ્યું.
આવું લેવા
તાને જ કેવાય મમરા.
મેં તો ઓલું મગાવ્યું હતું, એક પારદર્શક હતું ઈ.
ચિંતનભાઈ, પારદર્શક પારદર્શક કરતાય
હું
આવા જ મમરા હતા પણ પારદર્શક હતા ઈ.
ઈ પારદર્શક કરતાય આ મજા આવે. લાવો.
આ ખાવ, મજા આવશે.
આહુડા વૈયા ખાવ તો ખરા.
કેમ એટલા બધા તીખા આવે?
હા, તીખા જ આવે.
ના ભાઈ, હું એટલા બધા કઈ નહીં.
એટલા બધા કઈ પછી તીખા આવે.
એ ઘણા ટીંગાડજો જો, આમ ઊંઘો છે.
સન્માન કરો ચિંતનભાઈ.
એટલા બાર બાર છે.
લાવ એક મને એક પેકેટ આપો.
જો તોડી નથી દઉં.
આ લોકો ખબર નહીં કેમ બિઝનેસ કરતા હોય.
આજ મજા જ આવે. આપણે કાલે છેલ્લા રૂમ લઈ લઈશું.
રૂપિયાનું આવે. અને ભાઈ હવે હું ચાખું છું કે રૂપિયાની વસ્તુ પ્રમાણે સેવ મમરા કેમ. આ તો બહુ સારું પેકેટ છે. તો એ ગઈકાલ મેં એક જોયું ને પેકેટ, એ તો આવું પારદર્શક હતું, ત્યાં છોકરાઓ ખાતા હતા. એટલે મેં કીધું ઈ હવે આ ચાખીએ છીએ, હવે આમાં કેવું લાગે ઈ રૂપિયામાં. ઓ બાપરે, સેવી આવે, તીખી આવે.
હા,
સેવનો એક દાણો આવ્યો પણ
ખાવ તો ખરા.
સારું છે, સ્પાઈસી છે પણ મજા આવે એવું છે. 1 રૂપિયો વસૂલ જેવું છે. હવે 5-5 રૂપિયા જયારે માર્કેટમાં ભાવ હાલતા હોય પણ મજા આવે એવું છે.
આહુડા અહીં જાય ને.
જેને તીખું ભાવતું હોય પણ છોકરાઓને મજા આવી જાય. અસલીમાં 5 રૂપિયાનો આપવા જેવા છે. લ્યો ને, થોડુંક મને આમ હવાઈ ગયેલું લાગ્યું.
હા, ઈ ટાઈપ જ આવે.
મને તો હવાઈ ગયેલું જ લાગે છે.
એવું જ આવે લે.
મામા જેવ,
આની આગળ એક વસ્તુ મેં ખાધું, શું કહેવાય એને,
જનકભાઈ,
મામા જેવ તો કે હવાઈ ગયેલી લાગે. મમરા તો કે હવાઈ ગયેલા લાગે.
જનકભાઈ, આ તમને શરદી થાય ને ખાઓ,
આમ ક્રન્ચી નો લાગ્યું મને.
મસ્ત છે, ખાઓ.
એક્ઝેક્ટ મારે 2 બાઈટ થઈ, આ ત્રીજી બાઈટ એટલે 2 બાઈટ નું આવે.
મારે 5 જ છે.
અઢી અઢી અઢી.
હજી આમાં છે ખરા, પણ આમ અઢી નો કહેવાય, 2 બાઈટ જ થઈ. આમ 2 બાઈટ, એક બાઈટ 50 પૈસા. આવો કસ્ટમર આવ્યા.
હા, આવી જાઓ.
હે હેપી દિવાળી અત્યારથી?
હા, તો પછી દિવાળી બધા તો ફટાકડા ફોડવા લાગો.
સાચી વાત છે, પણ હું હજી છું ઘણા દિવસ અહીંયા છું. હેતાંશ, શું કેમ બહુ ફટાકડા ફોડશો? આખો આખો રોજ ફટાકડા સિવાય સામું જોતો તાર સિવાય કોઈ ફોડે સોસાયટીમાં? કોણ
ના કિયન ફોડતો હતો.
તે ફોડ્યા?
એની વાદે મેં ફેડા.
બીડી બોમ્બ ખાવ, બીડી બોમ્બ આવ.
હેતાંશ બાકસ લાય, બાને દીવાબત્તી કરવા છે.
લઈ ગયો, લઈ લઉં.
નવું છે,
નવું લઈ.
ખૂટવડ દીધા
રોજ ના બે બાકસ ફૂટવાડે.
એટલું બધું.
એ ખવારે ને કઈ.
એને ફટાકડા લઈ દીધા છે તો એ બાકસથી ફોડે. અગરબત્તી લઈ જતો હશે ને?
હા, બાકસ આ જોની એને હાટું લાવ્યા.
અગરબત્તી એટલે એની હાટુ સ્પેશિયલ લેવા.
જાડી અગરબત્તી
ઓકે, એટલે અગરબત્તી બાકસ એને જોઈ અને રોજ હમણાં ફટાકડા ફોડે છે આખો દિવસ, બીજું કાંઈ કામ નહીં. ફટાકડા થોડીક વાર રમે, સાયકલ લગાવે, પાછા ફોડે, રમે સાયકલ. હજી એક પેકેટ લઈ દીધું છે, એને ખબર નથી. અને એ મેં મારી રીતના હંતાડીને મૂક્યું છે. આ પતે પછી આપવાનું છે. રીના બેને મોકલાવ્યું, એના માસીએ. જો ઈ બીતોય નથી
ઘરનો વીડિયો ઉતારવાનો હોય આમાં.
દેશમાં ને તો જાવી તઈ નથી.
જાય ત્યારે.
અને
એ ઓલા વિડીયોમાં શામાં આવે?
ઈ તો મેં જોયા, ઈ નો આવે. આજે મોકલાઈ ને ફુવાએ, તમે જોયું ફુવાએ મોકલાઈ મોટર બોટર?
જાવું થી વાત જોયા આગળ.
ત્યાં મોટર દાળની રિપેર કરાવી. દેશમાં દાળની મોટર બગડી ગઈ હતી, એ રિપેર કરાવી, શરૂ કરાવ્યું.
પેલું ટાટર બગડ્યું, મોટર તો હાજી છે,
હા, સ્ટાર્ટર. પછી જમરૂક બહુ બધા પડી ગયા છે નીચે, દવા સટાવી, ખરી ગયા છે.
એ સડી ગયા એમ કીધું.
હા,
એ હારા નથી.
અને દવા સટાવી ફળિયામાં.
દવા સાટી ખડ કાઢી
હા, ખડબડ કાઢ નાખ્યું, મકાન રેડી કર્યા.
એ દેખાણો બધું
દિવાળીમાં આમ જો જોરો સોરમ તૈયારી શરૂ છે.
એ રેડી થઈ ગયું.
ફુવાને કીધું.
હવે ઓલો મોટર ગોરધન નાખી દે ને ટાટર હમું કર્યું એટલે રેડી.
હા, અને મેન શેરીમાં ગટર ફિટ કરાવી હમણાં હમણાં, ખબર નહીં હાલે જ છે.
એ ગોરધનને 1300 રૂપિયા આપ્યા ટાટર ના ખાલી.
હવે કંપનીનું નાખ્યું.
આરસીસી રોડ બને આપણે.
હા, અમારે માટીવાળા રોડ હતા, આરસીસી રોડ બને છે, પણ ગટર અમારે પોતપોતાના પૈસે કરવાની એવી હતું, એટલે અમે બધી શેરીમાં બધા ભેગા થઈને પૈસા આપ્યા અને
હાર જ નખાય. વાર વાર કોણ ભેગા મારી કરે? એ કહેતા રિપેર થાય તો કે કરીએ થોડા પૈસા, નકર નવું લઈ લેવાય. થોડું ઘણું હોય તો રિપેર કરી નાખે એમ.
કાંઈ નહીં થઈ ગયું. પાણી હવે દેહમાં જાય ને દર વખતે એક ઈ બહુ હોય, પાણીનું કરવાનું, બધી વસ્તુ એટલું ઝેડ કરવાની હોય, ત્યાં કોઈ રહેતા ન હોય ને તો આ વખતે એ બધું સોલ્યુશન તો આવી ગયું. અને ગટરનું કામ એ શરૂ થયું જ ને, ગટરનું.
ખેતર હજી કપાટ નથી વીણ્યો,
હા, ખેતરે કપા નથી વીણો, હજી એમને એમ છે.
બાકી છે.
હા, બાકી છે.
એ વીણશે દિવાળી કરી જઈ વીણે છે આપણે. હું અત્યારે ત્યાં ગાડું આવે એમ નથી, ટ્રેક્ટર હાલે જ નથી ડેલ, એટલે આમો ખાડો કર્યો
એટલું બધું છે.
બહુ, એટલી કડે આમો હાથડામાં થાશું છે.
ઈ તમને કોણ બતાવે એવું?
હવે હમણાં કાંઈ ડેલો કઈ આવે નહીં વાહન.
એ તો પેલાનું એવું છે ને, આજ તો બધું સફાઈ થઈ ને.
ડેલે ડેલે ઓલું રોડ ખોદ્યો નો એમ પેલા
ખોદ્યું હોય ધૂળ કાઢે પેલા, એટલે
અચ્છા, હા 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 હા
રોડ ધૂળ કાઢી
ધૂળ કાઢ્યા પછી કાંકરેજ કરે,
હા હા
કાંકરી કરે આરસીસી.
પછી એમાં ડામર કરે.
હા હા હા, સમજાઈ ગયું.
તમારે કેમ કર્યું હતું એમ?
હા હા હા, એટલે અમારું ફળિયું નીચે આવી જાય ને રોડ ઊંચા આવી જાય, થોડુંક ચોમાસાના પાણીનું કેવડાવે, થોડુંક ઘણું કેવડાવે, એટલે અમે બધા પ્રાઇવેટ ગટરો કરી કે રોડની નીચે, ઈ પાછું સરકાર ન કરે, એ આપણે
ડેલી નીચે જ રોડ રહે, બહુ ઉપર નહીં આવે.
એવું થાય.
ડેલી આપણે હમણાં નવી બનાવી એટલે ઉપર જ છે.
તો આપણે કપાસ ક્યાં મૂકશું?
હે, એ તો જ્યાં
કપાસ ક્યાં મૂકવાનો?
કપાને
હારી લઈને ગાડી ને આ રોડ આરસીસી ચોકમાં તો આરસીસી જ છે.
હા હા,
એ તો ઓલ પર રાખીને ગાડીઓ લઈ લે, એ કઈ વાંધો ન આવે.
હા, એનો કઈ વાંધો નહીં આવે.
વાંધો નહીં, આ સાઈડમાં દઈ દે.
પછવાડે ઊભી રહે ગાડી, ટ્રેક્ટર પછવાડે તો ઊભી રહે.
આપણે મોટી ગાડીઓ ક્યાંક રોડે
રોડ છે ને દિવાળી બનાવે સારું, આમ આપણી નજર હાટું બની જ જાય. અને
આપણે પછવાડે તો ઓરું છે, બોલ્યા ના આગું સાહેબ બધા.
એને
અમારે તો હાવ આમ ચોકમાં મકાન છે અહીંયા, અમારે પેલું જ મકાન આવે ચોકમાં, પણ અમે એમ છે ને મેન શેરીમાં ડેલો નથી પાડ્યો, અમે આમ અંદરની આડી શેરીમાં ડેલો પાડ્યો છે, એટલે આમ હાલવાનું થાય.
આડી શેરી.
અને મેન શેરીમાં ન પડ્યું ને એનો બહુ બધા ફાયદા થયા, આપણને પ્રાઇવેટ શેરી વાપરવા મળે, ડેલીએ બેવું આ તે પ્રાઇવેટ આંગણું આવે.
હા, વાપરવા મળે ડેલી બે હોય આ તે
ઓલું મેન શેરીમાં પાડી નગરી બજારમાં અવર જવર ને શરૂ રહી.
હાલે.
કેટલી બાઈ ઓળખે તને, ચિંતન દાદા છો ને કે હાલે એમ કરતી.
ક્યાં ગયા તા તમે આજ? ક્યાં ગયા તા?
હા, આ ઓલો સુટકેસ વાળો નથી એમ કરતો, ત્યાં બેઠો ટેબલ માથે.
હા હા, અહીંયા મોચી છે અમારે, મોચી ત્યાં બેઠા હોય, ત્યાં બધા બૂટ ચપ્પલ ને બાયું બધું રેડી કરાવવા આવતી હોય એટલે બધા ઓળખતા હોય.
વાળા ચા વાળાની વાળે
દાદાને ઓળખી જાય, ઓળખાણ કરે, દાદા થઈ જાય કોઈ. વાહ, એ કે આવડા મોટા સુરતમાં બધા ઓળખતા થઈ ગયા.
ચિંતના વીડિયામાં આવો છો કે ઘણીઓ કે.
કે કે
આજે અમે કઠોદરા ગયા.
હા,
વહેલા જ ગયા હતા, પણ ત્યાં તો કઈ વાત નથી, પણ કઠોદરા ગયા ને તે ત્યાં આમ જાતા હતા ને જે ભાઈ ની ઘરે, એના આગળના ઘરે ઓટલે બેન બેઠા હતા. એ કે ચિંતનના કાકા છો ને તમે? કે ઓલા ગયા એ આંટી હતા ને મારી પેલા આવી ગયા કાકી.
અચ્છા, તો જોઈ ગયા હોય.
તે એ કે ઈ કે ઓલા લોકો કે
ડિટેલ બધી આપણા ઘરની બધી ડિટેલ સપનાની કે પપ્પાના ઘર કે સામે બીજા રામપરના રહે છે ને, એને હગા થાય છે. એને કે તમે આવ્યા હતા ને તે અમારા ઘરે, કે તમે સપના ઘર જોયું.
અચ્છા, એટલે એટલે જોયું હોય. તો જો અત્યારે જમવામાં મસ્ત થેપલા છે અને કેરીન કટકી, દહીં, રાયતા મરચા અને ચા. આ સમયમાં કેરીન કટકી ગોતી એવા લ્યો. હજી શિયાળો આવશે તો પાછો ઉનાળો આવશે.
કેરી જ આવી. મને બહુ ભાવે એટલે કેરી સીઝન આવી ગઈ. આ વખતે તો બારે બાર મહિના કેરી મળી હો. બારે બાર કેરી.
એવું થયું ને, ઓલે ગઈ નહીં.
હા, આ વખતે ગઈ જ નહીં અને ભાવે સારો રહ્યો, આમ બહુ મોંઘી ન
આ તો એટલે કે આ ધીમે ધીમે આ સમય આવી જ જશે, બારે માસ બારે ફ્રૂટ મળતા થઈ જશે.
એવા આંબા આવી ગયા લાગે. હા
હજી અમુક અમુક કેવું ખલેલાની એના સિઝનમાં જ આવે.
હા, એમ.
સીતાફળ આ વર્ષે વહેલા આવી ગયા, હજી શિયાળામાં આવવા જોઈએ પણ વહેલા આવી ગયા. ચાલો જમી લઉં, બાકી આ ઠરી જશે. જો ભાઈ અનેરી સપના અને આવ સપના, હાલ મારા થાળી બેસી જાય ને તો મજા આવશે. હાલ ખાવી મીઠા થેપલા હાલ.
લે કેવું ના મળ્યા નથી લે.
હે લે,
તો એમ કે આમાં કાકા હારા પડખે બેઠા મારે કેમ બેઠો
હા, મારે જયું કેમ નથી દેખાય તમારે જયું?
ઈ નથી આવ્યા,
સહયોગ બીજા હારે રાખતી હોત રેગડા કરે એક ને એક ને
હા,
કસ્ટમર છે તે એટેન્ડ કરે છે.
હારે લઈ જતી હોય.
મને તેમ કે આવી ગયા હશે.
ના ના,
કસ્ટમર
જયું નારે રાખો પછી તમે બધા હું ટોકરી વગાડશો.
હાલ બેસી જા, આપણે એક થાળીમાં લે તારે.
જવાનું જ હતું મારે બેન જ બેન જ લાવ કરું બાકી તો આને ખવડાવી દે મારે લાવો આને ખવડાવી.
નહીં, હું કરે તમે બધા ખાઓ. તું એક જ ને ખવડાવી દે, ખાવાનું બાકી છે.
આજે છે ને અનેરીના કપડા બહુ મસ્ત છે, એના ઉપર સપના શૂટ થાય છે મસ્ત. અનેરી આ બાજુ
હું સપનાને કહું છું મારે સેમ આવી ડંગરી છે.
આપણે ક્યાંક જાવું ને.
સપનાને એમ કહું છું મેં તાર પહેરીને અને મા દીકરીને બેન એક દી હારે પહેરવી ને તો પહેરજો.
એ જો ક્યાં વહી ગઈ, ત્યાં જોવા જાય છે.
મારું સસુદરિયું, અમારું સસુદરિયું હોય, મારું સસુદરિયું.
લાઈ તો લાઈ તો લાઈ તો ગાંઠડી મારી
થેપલું ખાધું બેટા?
કેવું થેપલું ખાતી હતી પણ.
પપ્પા કેમ મોટું કરે? પપ્પા જો આમ આમ જો કેમ.
એકલા એકલા ખાઈ લીધું એને.
ગાઈસ, જમીને મસ્ત ફ્રી થઈ ગયા છે અને નવરાત્રીમાં કાકીને છે ને સારા ગરબા લીધા ને તે બે જાતના ગિફ્ટ આવેલા છે. એકમાં
નહીં, આમ જો. આ જો કાકીનું, અમીનું, બધાનું થઈ ગયું. અમારા લગ્નનું થઈ ગયું કાકી તમારે.
હજી અહીંયા છે. અરે તમે કેટલી વાર જીતા, કેટલી વાર?
બે વાર.
એટલે આ એકમાં એટલા બધા.
સાઈઝ જો તો આ કેટલા બધા પાસ આ બધા 500 500 20 20 ટકાના.
500 અને 500 માલમ માલ થઈ ગયા.
તો આમ જો કેટલા બધા હોય.
અને સેમ હજી અહીંયા અનેરી રમે છે એટલા.
ઓય, કેટલા પાસ.
કેટલું છે?
જો free facial, free
hair cut
અને આ 20%.
પતલા થવાનું.
હા, એ કોને ખબર છે હોય.
અને એ જો કાચના બાઉલ આવ્યા.
કેવો મસ્ત મને ડિઝાઇન બહુ.
બહુ જોરદાર.
એટલે આ મુખવાસિયા છે એક જાતના, પણ ડિઝાઇન મસ્ત છે.
અને જો આ બધું આવ્યું.
આ કેવું આવ્યું તો જો.
હવા.
નકર આમ ટોપથી હોય, આ જો આમ આવ્યું.
ઈ કેમ ખુલે? હા, આગળની બાજુથી લોક.
આમ ગળાથી આવે, ખબર છે?
હા, ગળાથી આવે. બહુ તમે ખેતરમાં જતા હોય તો રીંગણામાં ગળો આવી જાય. ભાઈ આજે છે ને બે જણા આ લોકો નવી નવી સગાઈ થઈ છે તે બે મૂવી જોવા માટે ગયા હતા. તે કયું મૂવી જોયું?
મહિના થઈ ગયા નવી નવી સગાઈ થઈ.
અરે એ નવી જ રે, વન તારા જોયું. અચ્છા, કરતારા. અરે
હવે નવી થઈ જાય.
એને કેમ મજા આવે છે એમાં? ઓ બાપ રે, આ જો કાકીને જે આ નોરતાનું ગિફ્ટ મળ્યું ને એનો વસૂલ પૈસા આવી રીતના થાય છે. જો છોકરા રમે છે.
મારા લાડુ ઊભી રહી આમ જો. હવે લાડુ હવે જઈ આવશે તો મારા રમકડા આપી છે ને એટલે
જૂનું થઈ જાય કાંઈક.
જૂનું થઈ જશે લાડુ.
એને છે ને આજ કપડા સારા પહેર્યા હતા પણ ઓલું એને હાલતા નત ફાવતું, પડી એકવાર તો બદલી ડંગડી.
આજે રહેવું જ નહોતું, નકર ઈ ડગરી પહેરે જ છે.
આમ જો.
જો એને ક્યાંક જાવું છે.
ફેન બંધ થયો.
એટલે
આ તમને બે જણા ઠંડી હોય, એને એકલીને ગરમી થાય.
ઈ કેવું દુઃખ થાય ચિંતન?
મને મારે જ બધું હાલે.
બધું હાલે.
ગમે વાતાવરણમાં મૂક દે હાલે. ચાલો અનેરી, આવજો આવજો બટા, આવજો, ટાટા.
જાઓ લબાસા લઈને પાછા.
જાઓ, તમારું પર્સ લેતા જાઓ.
ના.
ના નહીં.
એ મારી બેનનું કઈ કરી.
હું થઈ કયો કયો
હાલવા ગયા હતા.
ના ના યાર, આપણે ફોન ચાલુ થઈ ગયો.
મેં કઈ ધૂનમાં ગયા હતા.
એકવાર મીડિયા મેળવવા હોય ને તો એને પૂછે કે આપણે બધા હગાવાલા ફોન કરે, તમારી શું થાય?
શરૂઆત હોય ને એટલે બધું પૂછે.
અમારે થાય કામના જમાઈ જ.
એ કાલે તમને ઢોસાનો પ્રોગ્રામ છે તો ઓલું કપડામાં ધોવાય નો જાય, પાસ જોજો પાસ.
એટલે તમે સમજ્યા નહીં,
એમાં લખ્યું છે, ધોવાઈ જાય તો તકરાર કરવી.
એ નહીં.
ઈ પણ વાસણની ઢોસ જ દેખાય અને પાસ વાસણ ન હોય.
પાસ વાંચજો.
એટલે એ સંભાળે છે કે તમે એને આમંત્રણ આપો.
જમાઈને બધા એક એક એવો પ્રોગ્રામ કરો ને.
એક પાસ આપો એને.
રંજન પાસ લઈ
લે, લે, જો. મારો બહાર જો.
હા, જમાઈને પાસ ન હોય. તમારું ઓલું ગ્રુપ છે ને, કયું, સરદાર વંશી, એને કયો એમ કે એકવાર શેરીના બધા જમાઈઓને બોલાવો જમવા માટે એમ કઈ કાલ. બેંગ્લોર છે તે તો સુરત વાળા જ બોલાવો, યોગી ચોક વાળા. હા, ઓલું દૂર વાળા હાટુ તો બધા જમાઈનું અટકે. હાલો તે હવે ઘરે જઈએ. ભાઈ, સમાજમાં લોકોને છે ને સારા થવાની ટેવ છે, એ એક મેં થોડુંક નોટિસ કર્યું. હું તમને કહું, એક સર્વે કર્યો મેં કેવી રીતના. એક જગ્યાએ નોટિસ ફરી કે બમ્પ રાખવા છે કે નહીં, બરાબર. પછી સમાજમાં બધાએ કીધું કે બમ્પ રાખવા છે, કેમ કે બમ્પ રાખવા એમાં બધાએ હા પાડવી જોઈએ કાયદેસર, કેમ કે છોકરાઓ છે, ગાડી ધીમી હાલે, છોકરાઓ આવી જાય અચાનક, આ તે એક્સિડન્ટ ના થાય, લોકો માપમાં ગાડી ચલાવે, એટલે સમાજમાં સારા થવાની ટેવ હોય ને, એટલે બધાએ હા પાડી એમાં. પછી ત્યાં બમ્પ લાગ્યા અને મેં એ જગ્યાએ 15 મિનિટ 20 મિનિટ હું ઊભો રહ્યો. જે જે લોકોએ હા પાડી હતી એ લોકો બમ્પની બાજુમાં પાણી જાય ને એની જગ્યા હતી, તો બધા એ લોકોએ ગાડી ત્યાંથી ચલાવી. તો પોતાને નડે છે, પણ પોતાની બમ્પ ઉપરથી નથી જવું, પણ બીજાના હાટો થઈને પોતે હેરાન થાય. સમાજમાં હારા થવાની ટેવ કે કાલ ઉઠીને કાંઈક ઘટના બની તો આપણે વાંકમાં ના આવી, કદાચ એ હશે કે જે માનસિકતા હોય, પણ ગાડી સાઈડમાંથી હકાવે. તમે એવરેજ સમાજમાં જોજો, મેં તો બહુ નોટિસ કરેલી વસ્તુ છે, લોકોને ગાડી ચલાવી છે બાજુમાંથી, બમ્પની બાજુમાં જે જગ્યા મૂકી હોય ને પાણી જવાની ત્યાંથી, અને સ્પીડ બ્રેકરની વાત છે, લોકોને મૂકવા છે, પછી એ જ વ્યક્તિ જેને મૂકવા છે એની ગાડી પાછી બાજુમાંથી જતી હોય, તો એટલું બધા સારા થવાની જરૂર છે. તમારે પોતાને ચલાવવી હોય એના ઉપરથી તો હા પડાય, તમારે પોતાને નથી, તમે પોતે સારા છો, તમે ગાડી ધીમી હાંકો છો તો ના પડાય. એક મારું એવું સર્વે હતું, મને લાગ્યું કે પછી મેં લોકોને સારું થવું છે એટલે બધા હા પાડતા હશે કદાચ, મને એવું મારું પર્સનલ મંતવ્ય એવું લાગ્યું મને. મારે કમરમાં બહુ મને દુખતું, બરાબર, પછી મેં બહુ હેરાન થઈ ગયેલો અને હરિજનમાં રસ્તાઓના ખાડા, બમ્પ એ બધું દેખાણું. જો રસ્તા સીધા હોય ને તો બમ્પ જોઈએ, બરાબર, પણ રસ્તાઓમાં જ કાંઈ ન હોય, આ તે ખાડાના લીધે મને કમર દર્દ બહુ રહેતો. પછી મેં મારી ગાડીની સીટ આટલી જાડી કરાવી દીધી અને પહોંચી કે બમ્પ આવે ને કે ખાડો આવે ને તો એ સીટ જમ્પ લઈ લે એટલે કમર સુધી ઓછો પ્રોબ્લેમ આવે. ગાદી કરાવીને મને અઠવાડિયામાં રિઝલ્ટ મળી ગયું અને કમર દુખતી બંધ થઈ ગઈ. તો એટલો બધો પ્રોબ્લેમ છે બમ્પનો, તો સમાજમાં એ જાગૃતિ બાબતે મને એવું લાગે કે એ કોઈને નહીં, કમર ભલે બધાની દુખતી, ઘણા લોકોને દુખે છે. મને નજીકમાં ફેમિલીમાં એક જણાને જોબમાં જાય ને તો બહુ આઘું જવું પડતું, બહુ રસ્તામાં બમ્પ આવતા, એણે બમ્પે ગણ્યા, કમરનો દર્દ એટલો બધો, ડૉક્ટરે કીધું કે બમ્પના કારણે થાય છે. એ બાબતે જાગૃતિ નહીં, ખબર નહીં કેમ કે એટલું નડે છે, એટલા ખાડા નડે છે, આ તે એવું નહીં, ચાલ્યા કરે બસ. જોઈએ અમુક જગ્યાએ સ્પીડ બ્રેકર જોઈએ બસ, એટલા નજીક નજીક મૂકી દીધા એમ થાય કે ભાઈ અહીંયાથી કદાચ અહીંયા એક બમ્પ છે તો અહીંયાથી બીજીમાં એટલે કેટલી સ્પીડ આવી જવાની એમ, પણ બધું ચાલ્યા કરે. એવી જ એક વાત 2.5 વર્ષમાં પહેલી વખત અમારા સાથે થયું હતું. હવે હું થયું હતું એ જાણવું હોય તમારે તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. એની સાથે સાથે એ વ્લોગમાં એવું છે કે અમે શેરીમાં છે ને ગ્રીન ભાજીનો પ્રોગ્રામ કર્યો હતો. ગ્રીન ભાજી, આ હા હા મજા જ આવે ખાવાની. આ ઉંમર છે એટલે મજા આવે, બધી ઉંમર વધશે પછી આવી બધી મજા ના આવે. મજા લેવી હોય તમારે તો બાજુનો વ્લોગ જોવા જવું પડશે, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.